સમગ્ર દેશમાં જ્યાં જુઓ ત્યાં આદિવાસીઓની એક જ પરિસ્થિતિ છે કે એમને એમના જંગલમાંથી વિકાસના નામે વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે અને આદિવાસીઓની જમીન વિકાસના નામે જબરજસ્તી છીનવી લેવામાં આવી રહી છે. સરકાર આદિવાસીઓના વિકાસની વાતો તો કરે છે, પરંતુ એ વિકાસ પાછળની જે વાસ્તવિકતા છે તે કંઈક અલગ જ છે. ત્યાં વિકાસ નથી પણ આદિવાસીઓનો વિનાશ છે, કારણ કે વિકાસ તો આવે છે પરંતુ એ વિકાસ આદિવાસીઓનું બધું જ છીનવી લે છે. ઘણીવાર આપણે જોયું છે કે જે આદિવાસીઓ જંગલમાં વસવાટ કરી રહ્યા છે, જેઓ જંગલની જમીન ખેડી રહ્યા હોય છે, તો જંગલ ખાતાના અધિકારીઓ દ્વારા આદિવાસીઓના ઊભા પાકનો નાશ કરવામાં આવે છે, ઊભા પાક પર બુલડોઝર ચલાવી દેવામાં આવે છે અને ઘણીવાર આદિવાસીઓ અને વન વિભાગ વચ્ચે ઘર્ષણ પણ જોવા મળે છે. જ્યારે આવું ઘર્ષણ થાય છે ત્યારે જે આદિવાસીઓ છે એમની ભૂલ બતાવવામાં આવે છે, પરંતુ હકીકત કંઈક અલગ જ હોય છે. સમગ્ર દેશમાં ખનીજ કાઢવા માટે આદિવાસીઓને જંગલમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે, જંગલોનો નાશ કરવામાં આવી રહ્યો છે. તો પાડલિયા ગામના આદિવાસીઓ સાથે જે થયું એ પણ શું એમને જંગલમાંથી ભગાવવા માટેની રણનીતિનો એક ભાગ છે? એના વિશે જ આપણે ચર્ચા કરીશું. વિડીયો પૂરેપૂરો જજો અને શેર જરૂર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. જોહાર, જય આદિવાસી. હાલમાં 13 ડિસેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાડલિયા ગામે આદિવાસી સમાજ અને પોલીસ અધિકારીઓ, વન વિભાગના અધિકારીઓ અને મહેસૂલ વિભાગના અધિકારીઓ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું, જેમાં 47 જેટલા સરકારી કર્મચારીઓ ઘાયલ થયા અને સાથે સાથે કેટલાક આદિવાસીઓ પણ ઘાયલ થયા. પોલીસ તંત્ર પર એ પણ આરોપ લગાવવામાં આવ્યો છે કે પોલીસ તંત્ર દ્વારા 27 નામજોગ સહિત 500 લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી છે, પરંતુ ગ્રામજનોની જે ફરિયાદ છે નોંધવામાં નથી આવી. જોકે દિવ્ય ભાસ્કર સમાચાર પત્રના અહેવાલ પ્રમાણે ગ્રામજનોએ આ સમગ્ર ઘટના માટે વહીવટી તંત્રની પદ્ધતિને જવાબદાર ગણાવી હતી. સામાજિક કાર્યકર શંકરભાઈએ જણાવ્યું હતું કે આદિવાસીઓ ગ્રામસભામાં પોતાની માંગ રજૂ કરી રહ્યા હતા ત્યારે ફોરેસ્ટ અધિકારીઓએ કોઈ પણ વાત સાંભળ્યા વિના એમના જે મુખિયા હતા એ મુખિયાને માર્યા અને લાઠીચાર્જ કર્યો, જેથી ક્રોધે ભરાયેલા લોકોએ સામે હુમલો કર્યો. આ હુમલામાં આદિવાસી સમાજના લોકોને પણ વાગ્યું છે. તે લોકો પોલીસના ડરને કારણે જંગલમાં રીબાઈ રહ્યા છે, દવા પણ કરાવી શકતા નથી. આદિવાસીઓ માટે કાયદાકીય જોગવાઈઓની વાત કરવામાં આવે તો વન અધિકાર અધિનિયમ 2006 આદિવાસી વિસ્તારની ગ્રામસભાઓની વિશેષ સત્તા આપે છે અને ગ્રામસભાની પરવાનગી વિના આદિવાસીઓની જમીન અધિગ્રહણ કરી શકાતી નથી, પરંતુ સરકાર અને અધિકારીઓ કાયદાનું ઉલ્લંઘન કરીને આદિવાસીઓ પર અત્યાચાર ગુજારે છે. વેદાંતા ચુકાદામાં પણ વિધાનસભા અને લોકસભા કરતાં જે ગ્રામસભા છે એને સર્વોપરી માનવામાં આવે છે. સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે કે વહીવટી ટીમે કોઈપણ પૂર્વ સૂચના કે નોટિસ આપ્યા વિના જ જેસીબી મશીન વડે કાર્યવાહી શરૂ કરી દીધી હતી, જેના કારણે આ ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. વિધવા મહિલા સક્રીબેન પરમાર, જેમનું ઘર અને ખેતીને નુકસાન થયું છે, તેમણે રડતા રડતા જણાવ્યું હતું કે તેઓ 40 વર્ષથી પાડલિયા ગામમાં વસવાટ કરે છે. ફોરેસ્ટ અધિકારીઓએ તેમનું ઘર અને ખેતી તેમજ પીવાના પાણીનો જે કૂવો હતો એ કૂવામાં માટી નાખીને પૂરી દીધો.
સ્થાનિકોના આગેવાન મીઠુભાઈ ખરાડી અને શંકરભાઈ વીરમાભાઈએ જણાવ્યું હતું કે ગામના લોકો વન અધિકાર અધિનિયમ 2006ના કાયદા મુજબ જમીન માટેની પોતાની સનદની માંગણી કરી રહ્યા હતા. તેઓએ આ અંગે વન વિભાગને બેઠક કરવાનું કહ્યું હતું, પરંતુ બેઠક કર્યા વગર જ વન વિભાગે કાર્યવાહી કરી. પોલીસ અધિકારીઓ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, જેનાથી પરિસ્થિતિ વધુ વણસી હતી. હવે અહીં પ્રશ્ન એ થાય છે કે જે રીતે અન્ય રાજ્યોમાં આદિવાસીઓની જમીનમાંથી ખનીજ કાઢવા માટે એમને વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે, જબરદસ્તી એમની જમીનો લૂંટવામાં આવી રહી છે, જંગલોનો નાશ કરવામાં આવી રહ્યો છે, એમના વન અધિકારનું હનન કરવામાં આવી રહ્યું છે, તેવું અંબાજીની આસપાસના જે આદિવાસી વિસ્તાર છે એમાં તો નથી થવાનું ને? તો ચાલો જાણીએ કે ખરેખર શું છે. 22 સપ્ટેમ્બર 2025ના રોજ ઇન્ડિયન બ્યુરો ઓફ માઇન્સ દ્વારા અંબાજી કોપર પ્રોજેક્ટ પ્લાનને મંજૂરી આપતી એક પ્રેસ રિલીઝ કરવામાં આવી હતી. એમાં જણાવ્યું હતું કે ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન એટલે કે જીએમડીસી આ પ્રોજેક્ટને હાથ ધરે છે, જે દેશના કોપર ઉદ્યોગને મજબૂત બનાવશે. આગળ જણાવવામાં આવ્યું છે કે ગુજરાતના ખનિજ સમૃદ્ધ ક્ષેત્રમાં સ્થિત અંબાજી કોપર પ્રોજેક્ટ હેઠળ એક જ અત્યાધુનિક સુવિધામાં સંશોધન, માઇનિંગ અને પ્રોસેસિંગ થશે. 185 હેક્ટરમાં ફેલાયેલા આ પ્રોજેક્ટમાં તાંબુ, સીસુ અને જસતનો ભંડાર છે. જીએમડીસીનો અંદાજ છે કે આ ખનિજોનો લગભગ 1 કરોડ ટન જથ્થો છે, જેની કુલ કિંમત 22,000 કરોડ, જેમાં ફક્ત તાંબુ એટલે કે કોપરનો હિસ્સો જ 18,000 કરોડનો છે. એટલે આ પરથી તમે સમજી શકો છો કે અંબાજીની આસપાસના વિસ્તારમાં આવનારા ભવિષ્યમાં શું થવાનું છે. અને હાલમાં પાડલિયા ગામમાં પણ જે અન્ય વિસ્તારના આદિવાસીઓ સાથે થઈ રહ્યું છે તે જ થવાનું હતું, પરંતુ ત્યાં વસતા જે આદિવાસીઓ છે એમણે અત્યાચારનો વિરોધ કર્યો અને ઘર્ષણ થયું. સરકાર પણ ઘણી ચાલાક છે કે પોલીસ તંત્રને આગળ કરીને પોતે સેફ થઈ જાય છે અને પોલીસ તંત્રનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, પરંતુ ઘણીવાર જોવામાં આવ્યું છે કે પોલીસ પોતે જ કાયદો હાથમાં લઈ લે છે, જેના લીધે વ્યવસ્થા ખોરવાઈ જાય છે અને આવી અનિચ્છનીય ઘટનાઓ બની છે. પાડલિયા ગામમાં વન વિભાગના જે અધિકારીઓ છે એમનું કહેવું છે કે તેઓ વૃક્ષારોપણ કરવા ગયા હતા, જંગલ ખાતાની જે જમીન છે તે. તો અહીં પ્રશ્ન એ થાય છે કે વૃક્ષારોપણ જે કરવાનું હોય તે ચોમાસા પહેલાં કરવાનું હોય, તો ચોમાસામાં અને ચોમાસા દરમિયાન કોઈ વૃક્ષારોપણ કરવામાં આવ્યું નથી અને વૃક્ષારોપણ જ્યારે ચોમાસું પતી ગયું ત્યારે શિયાળાની શરૂઆતમાં કરવામાં આવી રહ્યું છે. તો આ પણ એક શંકા ઉપજાવે છે કે શું ખરેખર ત્યાં તેઓ વૃક્ષારોપણ કરવા ગયા હતા કે પછી પાડલિયા ગામના જે આદિવાસીઓ છે એ આદિવાસીઓને ત્યાંથી હટાવવા માટે ગયા હતા? કારણ કે અંબાજીની આસપાસ 185 હેક્ટરમાં ખનીજ છે અને આવનારા સમયમાં એ વિસ્તારમાં પણ ખનન થશે અને જે ખનીજો છે તે કાઢવામાં આવશે અને સૌથી પહેલાં ખનિજો કાઢવા માટે જે જમીનો છે એ ખાલી કરાવવી પડે અને જમીનોમાં કોણ રહે છે તો એ જમીનો પર આદિવાસીઓ વસે છે. સાથે સાથે જંગલ વિસ્તારમાં જંગલી જાનવરો પણ વસે છે, તો જંગલી જાનવરોને પણ સેન્ચુરી અભયારણ્યના નામે એક વિસ્તાર પૂરતા સીમિત કરી દેવામાં આવે છે અને જે આદિવાસીઓ વસે છે તો એમને ત્યાંથી હટાવી દેવામાં આવે છે. કારણ કે ખનિજ જો કાઢવું હોય તો સૌથી પહેલાં આદિવાસીઓને હટાવવા પડે, જેથી કરીને ઘર્ષણ ન થાય. પરંતુ આદિવાસી સમાજ પોતાની સાથે જે અન્યાય અત્યાચાર થઈ રહ્યો છે, પોતાની જે જમીન લૂંટવામાં આવી રહી છે તે જોઈ રહ્યો છે. અને આ ફક્ત ગુજરાતમાં જ નથી થઈ રહ્યું, સમગ્ર દેશમાં, છત્તીસગઢમાં, ઝારખંડમાં, મધ્યપ્રદેશમાં, જ્યાં જુઓ ત્યાં તમે કે જે જંગલો છે, જંગલોમાંથી આદિવાસીઓને કાઢવામાં આવી રહ્યા છે, વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ ખનન કરવામાં આવી રહ્યું છે કોલસા ખનિજ માટે. એટલે આ સમગ્ર દેશમાં એક સરખી પરિસ્થિતિ છે. અને આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં કે પછી દેશની કેન્દ્રમાં જે પણ સરકાર બેઠી છે, સરકાર ઉદ્યોગપતિઓની સરકાર છે. જે ચૂંટાય તો તમારા મતથી છે, પરંતુ એ સરકાર, એ પાર્ટી જે ચાલે છે તે ઉદ્યોગપતિઓના પૈસાથી ચાલે છે. એટલે ઉદ્યોગપતિઓને તમામ જંગલ આપી દેવું છે, ઉદ્યોગપતિઓને તમામ ખનિજ આપી દેવા છે, ઉદ્યોગપતિઓને જે સરકારી સંસ્થાઓ છે તે આપી દેવી છે અને દેશની જે જનતા છે એ જનતાને લૂંટીને બેહાલ કરી નાખવી છે. આ જે સરકાર છે એની ચાલ છે. એટલે તમામ લોકોએ આ ચાલને સમજવાની જરૂર છે. અને આદિવાસી વિસ્તારમાં જે પાડલિયા ગામમાં ઘટના બની છે એવી ઘટના સમગ્ર ગુજરાતના જે ઉમરગામથી અંબાજી સુધીનો જે વિસ્તાર છે એમાં પણ આવનારા સમયમાં બનશે. કારણ કે આદિવાસીઓ જે વિસ્તારમાં વસે છે એ વિસ્તારમાં જમીનની નીચે ખૂબ મોટા પ્રમાણમાં ખનિજો છે અને એ ખનિજો કાઢવા માટે સરકાર યેન કેન પ્રકારે મિલિટરીનો ઉપયોગ કરીને, સીઆરપીએફનો ઉપયોગ કરીને, એસઆરપીનો ઉપયોગ કરીને આદિવાસીઓને દબાવશે અને એમને ત્યાંથી જબરદસ્તી વિસ્થાપિત કરશે. એટલે હજુ પણ સમય છે આદિવાસીઓએ જાગી જવાનો અને સંગઠિત થઈને પોતાનું અસ્તિત્વ બચાવવાનું અને પોતાની જમીન બચાવવાનું. વાત સાચી લાગી હોય તો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.